તો નમસ્કાર મિત્રો, Gujarati 24 Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું નીરજ. તો આપણે આજે વાત કરવાના છે વરસાદની કે કયા જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને જોવાના છે કે કયા વિસ્તારમાં અતિ ભારે વરસાદની સંભાવના છે આગામી દિવસોમાં, એટલે કે તારીખ 26થી લઈને 29 સુધીમાં ભારે વરસાદ પડી શકે છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આપણે જોશું તો જોઈ પ્રમાણે જો મિત્રો, આજે 26 તારીખ છે, તો અત્યારની પરિસ્થિતિ તમે જોઈ શકો છો. સુરત છે, વલસાડ છે, પાલઘર છે, મુંબઈ છે, મહારાષ્ટ્ર છે. મહારાષ્ટ્રના મુંબઈમાં પણ સારામાં સારો વરસાદ થઈ રહ્યો છે અને ભાવનગર છે, ઉના છે, જુનાગઢ છે ગુજરાતમાં. તો દક્ષિણ ગુજરાતમાં સારામાં સારી વરસાદની સંભાવના છે. ખાસ કરીને જે દરિયાકાંઠાના વિસ્તારો, જે જિલ્લાઓ છે આપણા ગુજરાતના, તે સારામાં સારી વરસાદ થવાની એવી સંભાવના છે. ખાસ કરીને જે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ છે તેમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. વાત કરીએ 26થી 29ની વચ્ચે, તો તમે જોઈ શકો છો જે સિસ્ટમના લીધે આગળ વરસાદ વરસી રહ્યો છે. રત્નાગીરી જોઈએ તો અને બીજા ગુજરાત તરફ આગળ વધીએ તો મિત્રો, દરિયાકાંઠાના વિસ્તાર છે ત્યાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને આગામી 5 દિવસ ભારે વરસાદ સંભાવના છે. અને વાત કરીએ તો અમુક જિલ્લામાં વરસાદની તીવ્રતા ઘટી જશે અને ઝાપટા પડે તેવી સંભાવના હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. અને આગળ જોઈએ તો ખાસ કરીને સૌરાષ્ટ્રના અમુક જિલ્લાઓ છે કે જ્યાં આગામી દિવસોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાની સંભાવના છે. અને વાત કરીએ જે દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાં ખાસ અત્યારે પણ અને આગામી દિવસોમાં ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના છે. આપણે વાત કરીએ છીએ દક્ષિણ ગુજરાતમાં. દક્ષિણ ગુજરાતમાં જે સુરત, વલસાડ છે ત્યાં પણ ભારે વરસાદની સંભાવના છે. અમદાવાદ છે. તો હું તમને સિસ્ટમ દેખાડું કે ક્યાં અત્યારે સિસ્ટમ સક્રિય છે. તો બીજા નાગપુરમાં જોઈએ તો હૈદરાબાદ, પછી વિશાખાપટ્ટનમ, ત્યાં પણ વરસાદની સારામાં સારો પડી રહ્યો છે સિસ્ટમ સક્રિય હોવાના કારણે. જો મિત્રો આ સિસ્ટમ આગળ વધે તો ગુજરાતમાં તમે જોઈ શકો છો કે સારામાં સારો વરસાદ થઈ શકે છે. અને વાત કરીએ તો જુઓ મિત્રો, તમે જોઈ શકો છો, જો આ સિસ્ટમ આગળ વધે તો સારામાં સારા વરસાદની એવી સંભાવના હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો આવી નવી ઇન્ફોર્મેશન માટે અમારી ચેનલ એટલે કે Gujarati 24 Newsને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકોન ઓન કરી દો. અને જે લોકો ફેસબુકમાં જોઈ રહ્યા છે તે લાઇક કરી અને કમેન્ટમાં તમારા જિલ્લામાં વરસાદની શું પરિસ્થિતિ છે તે જણાવો.